દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતની ડિંડોલી પોલીસે રીઢા ઘરફોડ ચોરને ઝડપી પાડી ઘરફોડ ચોરીના બે ગુના સાથે ભેસ્તાન પોલીસની ઘરફોડ ચોરીના પાંચ ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા. સુરતની ડિંડોલી પોલીસે પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે રીઢા ચોર એવા ભેસ્તાનના મહાલક્ષ્મીનગરમાં રહેતા ચીખલીગર બોબીસિંહ ઘુંઘરુસિંહ ઉર્ફે બચ્ચનસિંહ તિલપિતિયાને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા રીઢાએ ડિંડોલીમાં બે ઘરફોડ ચોરીની કબૂલાત કરી હતી. તો પોલીસે વધુ પૂછપરછ કરતા રીઢાએ ભેસ્તાનમાં પાંચ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી, જેને લઈ સાત જેટલી ઘરફોડ ચોરીઓ કરનાર રીઢા ઘરફોડ ચોરને ચીખલીગર બોબીસિંહ ઘુંઘરુસિંહ ઉર્ફે બચ્ચનસિંહ તિલપિતિયાની ડિંડોલી પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.